આજે 25મી જાન્યુઆરી 2025 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમની વાત સુણી પરીક્ષિત, સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામીનું પદ સાંભળી રહ્યા છીએ. ભગવાનના માટે જેના હૈયામાં પ્રેમ લક્ષણા ભક્તિ હોય, ભગવાન એવા ભક્તના પણ ભક્ત થઈ જાય છે. ભગવાન એવા ભક્તની ભક્તિ ઉપર વારી જાય છે. સામાન્યતયા આપણે સૌ કોઈ ભક્તિ અને પ્રેમલક્ષણા ભક્તિમાં એવું સમજતા હોઈએ છીએ કે ઘર મંદિરની અંદર આપણે ઠાકોરજીને દીવા કરીએ, અગરબત્તી કરીએ, થાળ કરીએ, આરતી કરીએ, પ્રાર્થના કરીએ, અન્નકૂટ પણ કરીએ. કરવું જોઈએ, એ સારું પણ છે, પરંતુ એ પરોક્ષ ભાવની ભક્તિ થઈ. પ્રગટની ભક્તિમાં ઘણું બધું કરવા છતાં પણ પ્રગટ ભગવાનના કોઈ પણ નાના મોટા ચરિત્રમાં, કાર્યમાં, ઉપદેશમાં, વચનમાં, લીલામાં શંકા કુશંકા થઈ અથવા તો મનુષ્ય ભાવ આવ્યો તો સમજો કે આપણી ભક્તિ સાચી નથી, આપણે ભગવાનને ઓળખ્યા નથી, ભગવાનનો મહિમા, ભગવાનની શક્તિને સામર્થ્યનો વિચાર નથી કર્યો. રાજા પરીક્ષિત પાંડવોનો વંશ કહેવાય. પાંડવો મહાભારતના યુદ્ધની અંદર વિજય પ્રાપ્ત કર્યા પછી પરીક્ષિતને રાજગાદી ઉપર બિરાજિત કરીને પોતે હિમાલયમાં ચાલ્યા ગયા છે.
અને રાજા પરીક્ષિતે પોતાના રાજધર્મનો ત્યાગ કરીને એક મહાન સંતના ગળામાં મરેલો સાપ નાખી ભયંકર અપમાન કર્યું. ત્યારે એ શમીક મુનિના પુત્ર જે શૃંગી ઋષિ, એણે શાપ આપીને કહ્યું કે તને 7 દિવસમાં તક્ષકના કરડો અને તારું મૃત્યુ થાઓ. આ મૃત્યુથી બચવા માટે, કાળના મુખમાંથી મુક્ત થવા માટે અને કદાચ ઊંડાણપૂર્વકનું ચિંતન કરીને આપણે એમ પણ કહીએ કે રાજા પરીક્ષિત પોતાના આત્માના કલ્યાણના માટે 7 દિવસની અંદર જે કંઈ સાધના થાય તે કરવા માટે તૈયાર થયા. સુખદેવજી એટલે વ્યાસ ભગવાનના પુત્ર, જન્મસિદ્ધ બ્રહ્મનિષ્ઠ સંત છે. સુખદેવજીની જન્મકથા, એના ચરિત્રો, એનું કાર્ય શાસ્ત્રોમાં વર્ણવાયું છે. કહેવાય છે કે સુખદેવજી પોતાના માતાના ઉદરમાં 12 વર્ષ સુધી રહ્યા. સામાન્યતયા 10 મહિને બાળકનો જન્મ થાય, માતાના ઉદરમાંથી બાળક બહાર નીકળે, પરંતુ સુખદેવજી માતાના ઉદરમાંથી 1 વર્ષ થયું, 1.5 વર્ષ થયું, 2 વર્ષ થયા, 3 વર્ષ થયા, ત્યારે વ્યાસ ભગવાને ઉદરમાં રહેલા બાળકને કહ્યું કે તું બહાર નીકળ, તું તારી માતાને શા માટે કષ્ટ આપે છે? તો ઉદરમાં રહેલા આ બાળક એટલે સુખદેવજીએ પોતાના પિતાજી વ્યાસ ભગવાનને કહ્યું કે હમણાં હું બહાર નહીં નીકળું, જો હમણાં મારો જન્મ થાય ને હું બહાર નીકળું તો તમે મને બેટા બેટા કહેતા થાવ અને હું તમને પિતાજી પિતાજી કહેતો થાવ અને મને જગતનું બંધન લાગે એટલા માટે બહાર નહીં નીકળું. 12 વર્ષે માતાના ઉદરમાંથી બહાર નીકળ્યા અને સંત સ્વામીના શબ્દો પ્રમાણે કહીએ તો નોળ સોતા ભાગ્યા છે. પોતાની માતાનું સ્તનપાન કરવા માટે પણ ઊભા રહ્યા નથી, માતા પિતાનું મુખ જોવા માટે પણ ઊભા નથી રહ્યા. જન્મસિદ્ધ વૈરાગ્યનિષ્ઠ, ધર્મનિષ્ઠ, ભક્તિનિષ્ઠ અને બ્રહ્મનિષ્ઠ સંત હતા. આગળ આ સુખદેવજીને પાછળ એના પિતાજી વ્યાસ ભગવાન, બેટા ઊભો રે, ઊભો રે, ઊભો રે. ત્યારે સુખદેવજીએ વન, વેલી, લતા, વૃક્ષોની અંદર પ્રવેશ કરીને કહ્યું કે કોણ કોનો પુત્ર અને કોણ કોનો પિતા? હું તો આત્મા છું.
અને તે વખતે વ્યાસ ભગવાને પણ વન વેલી લતામાં પ્રવેશ કરીને કહ્યું કે બેટા, જવું હોય તો જા, એની ના નથી. મને ખ્યાલ છે કે તારા રગે રગમાં અને રોમ રોમની અંદર વૈરાગ્ય છલકાણો છે, પણ તારે ગુરુ કરવા હોય તો જનક રાજાને ગુરુ કરજે. એવા મહાન જન્મસિદ્ધ બ્રહ્મનિષ્ઠ સંત એવા શુકદેવજીની શરણાગતિ એણે સ્વીકારી અને કહ્યું, ગુરુદેવ, મારા મૃત્યુ આડા માત્ર 7 દિવસ બાકી છે. 7 દિવસમાં મારું આત્માનું કલ્યાણ થાય એવો મને ઉપાય બતાવો. તો શુકદેવજીએ કહ્યું, ખટવાંગ રાજાનું તો 2 ઘડીમાં કલ્યાણ થયું હતું, તારે તો 7 દિવસ બાકી છે. રાજ્ય સત્તા, મોલ, માળિયા, રાણીઓ, પટાણીઓ, સુખ સંપત્તિ, વૈભવ, આ બધાનો મોહ અને સંકલ્પ વિકલ્પનો ત્યાગ કરી પદ્માસન વાળી મારી સાથે ભાગવતની કથા સાંભળવા માટે બેસી જા. શ્રીમદ ભાગવત એવો એક મહાન ગ્રંથ છે જેની અંદર ભગવાનના ચરિત્રો આવે છે, અવતારોના ચરિત્રો આવે છે અને ભગવાનની ભક્તિ કરવાવાળા સંતો અને ભક્તોના પણ ચરિત્રો આવે છે. એ તને સંભળાવું છું. શરૂઆતમાં શુકદેવજીએ રાજા પરીક્ષિતને નારદજીનું ચરિત્ર, પૂર્વજન્મનું ચરિત્ર સંભળાવ્યું. સાથે સાથે એ પણ જ્ઞાન આપ્યું કે બુદ્ધિ ઇન્દ્રિય મનઃપ્રાણાન જનાનામ અસૃજત પ્રભુ માત્રાર્થમ ચ ભવાર્થમ ચ યાત્મને કલ્પનાય ચ. ભગવાને આ મનુષ્ય દેહની અંદર બુદ્ધિ, મન, પ્રાણ, ઇન્દ્રિયો, અંતઃકરણ સર્જી આપ્યું છે. શાના માટે? યાત્મને કલ્પનાય ચ. આત્માની ભૂમિકા, બ્રહ્મની ભૂમિકા, ગુણાતીત ભૂમિકા સિદ્ધ કરવા માટે, માયા મુક્ત થવા માટે, ભગવાનના વાલા ભક્ત થવા માટે આ મનુષ્ય દેહ આપ્યો છે. દેહોયમ સાધનમ મુક્તે ન ભોગ માત્ર સાધનમ નાશાય સર્વદોષાણામ બ્રહ્મ સ્થિતેરવાપ્તયે. અનાદિકાળથી જીવાત્માની સાથે જડાયેલા કામ ક્રોધાદિક દોષોનો નાશ કરવા માટે, જીવભાવ ટાળીને બ્રહ્મભાવ પ્રાપ્ત કરવા માટે ભગવાને કૃપા કરીને આ મનુષ્ય દેહ આપ્યો છે. એ સમજી રાખ. સમુદ્રમાં જેટલું પાણી છે એટલું તો આ જીવાત્મા પોતાની માતાનું ધાવણ ધાવ્યો છે. કોઈ જન્મની અંદર ભગવાનના માર્ગે જીવન નથી ચાલ્યો.
વ્રત કરો, દાન કરો, પુણ્ય કરો, ગંગામાં ડૂબકી મારો, પ્રયાગરાજની અંદર મેળામાં જઈ આવો, દાન પુણ્ય કરો, ભંડારો કરો અને કરાવો. કરી કરીને કરવાનું એટલું છે, ધ્યેયો નારાયણો હરિ. બધી સાધનાના પાયામાં આ એક ધ્યેય હોવું જોઈએ કે મારે નારાયણનો કહેતા આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરવો છે. સમજી લે, આ એક સંકલ્પને દ્રઢ કરીને મારી સામે કથા સાંભળવા બેસ. અને એની અંદર સુખદેવજીએ ઘણા ઘણા ભક્તોના, સંતોના ચરિત્રો કહ્યા છે અને જ્ઞાન પણ આપતા ગયા છે કે જે જે ભક્તોને પોતાના આધ્યાત્મિક માર્ગમાં વિઘ્ન આવ્યા એની પાછળનું કારણ આસક્તિ અને વાસના છે, અજ્ઞાન અને દેહાભિમાન છે, અણસમજણ છે. અને એવા ભક્તોને સાચા સંત કે સાચા ગુરુ નથી મળ્યા એટલા માટે ભરત જેવા ભરત રાજાને જેણે આટલા મોટા વિશાળ રાજ્યનો ત્યાગ કર્યો હતો, ગંડકી નદીના તટ ઉપર બેસીને વર્ષો સુધી તપશ્ચર્યા કરી હતી અને એના ખુદના પિતાજી સાક્ષાત ભગવાન હતા, ઋષભદેવ ભગવાન, તો પણ એક મૃગના બચ્ચાની અંદર હિત થવાના કારણે એને 3 જન્મ લેવા પડ્યા છે. માટે દિલમાં, દિમાગમાં, આંખોમાં, કાનમાં, વાણીમાં, મનમાં જ્યાં જ્યાં જગત પ્રત્યેની આસક્તિ છે તોડી અને ભગવાનમાં વૃત્તિને જોડવા માટેનો પ્રયત્ન કરવાનો છે. એના માટે હું તને ભાગવતની કથા સંભળાવું છું. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે આ ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.